હાય, હું છું વંદના પાઠક અને સિનેમા સાહિત્ય ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Khichdi તો very close to my heart, બહુ જ બહુ જ છે. આજે પણ લોકો મને જયશ્રી બોલાવે છે, મને બહુ જ ગમે છે. કેટલા બધા એવા કિસ્સાઓ છે કે જ્યાં ક્યાંક અમે રેસ્ટોરન્ટમાં ગયા હોઈએ તો ત્યાં કોઈ વેટર આવીને કહે કે ચાય લેકે આયે યા બહાર સે મંગવા રહે મેમ, એટલે એ જ્યારે સાંભળીએ ત્યારે તમને ખરેખર બહુ ગમે.
ઉમરોના સ્ટારકાસ્ટમાં અન્ય એક એવા અભિનેત્રી કે જેમણે ઇન્ટ્રોની જરૂર નથી, તો આપણે સીધા સવાલ પૂછશું. વંદના પાઠક આપણી સાથે છે. કેવો ઉત્તરાયણનો માહોલ, કેવી મજા આવી રહી છે?
ઉત્તરાયણ તો બહુ જ સ્પેશિયલ છે મારા માટે, કારણ કે હું છું અમદાવાદની, એટલે મુંબઈમાં સ્થાયી થયા પછી આની મજા લેવાનો મોકો કોઈ દિવસ નથી મળ્યો. હવે આટલા વર્ષે ઉત્તરાયણમાં અહીંયા પાછી આવી છું તો એ જ જોશ, એ જ જુનૂન અને આટલું સરસ કલરફુલ આખું આકાશ અને તમારા જાણતા ન જાણતા લોકો અને બધાની વચ્ચે હળી મળીને આટલો સુંદર પ્રસંગ ઉજવવાનો જે મોકો મળ્યો છે એ I am very happy.
નાનપણનો કોઈ એવો કિસ્સો હોય જે ઉત્તરાયણને લઈને તમે આજે બી, મતલબ દર ઉત્તરાયણ યાદ કરતા હોય એવું કંઈ?
હું છે ને નાની હતી ત્યારે ભદ્ર વિસ્તાર એક છે ટાઉનમાં, ત્યાં હું રહેતી હતી અને ત્યાં જૂના જમાનાના પેલા ઘરો હતા અમારા અને બધાના ટેરેસીસ એકબીજા સાથે જોઈન હતા. તો ત્યારે જે ઉત્તરાયણ કરવાની મજા આવતી કે પતંગ ઉડાવવા કરતાં પતંગ કાપેલો જે પકડવાની જે મજા આવતી, એ દરેકે દરેક ટેરેસ પર ભાગીને જે પતંગ પકડીને જે આનંદ થતો એ આનંદ, એટલે હજી એમ લાગે કે પતંગ ક્યાંક કપાતો હોય તો એમ લાગે કે અત્યારે ભાગીને પકડીએ. તો એ જે જૂની મજાઓ હતી. પછી હું મહારાષ્ટ્રીયન છું બેઝિકલી બાય બર્થ, એટલે મારા આજી જે તીળના લાડુ બનાવતા, પછી પૂરણ ગુળની પોળી આજે બને એટલે ગોળની રોટલી એ આવે, એટલે આ બધું આવે ઉપર ટેરેસ પર. પછી બાજુવાળા ગુજરાતી હોય એ પછી ઊંધિયું લાવે ને એ બધા ભેગા મળીને અમે ઉપર એન્જોય કરીએ. દરેકે દરેક ટેરેસ પર અલગ અલગ મ્યુઝિક વાગતું હોય અને એની જે મજા છે. અને બીજે દિવસે સાંજ સુધી તો, એટલે એ જ દિવસે સાંજ સુધી અવાજ બેસી ગયેલો હોય તમારો, પણ એ જે આનંદ હતો, એ જે ઉત્સાહ હતો. અને લગભગ હું કહું તો 15એક દિવસ પહેલાંથી માંજો જે પેલું શું કહેવાય એને, ધાર કઢાવવાનો કે શું કહે છે એને, એ લઈ જાય પપ્પા અને રાતના કરતા હતા એ લોકો એનો તો દોરો, હા, તો એ જે કરવાની જે મજા હતી એ લઈ જતા હતા ત્યાં.
દોરો પીવડાવવા.
એટલે એ બધું તો હવે નથી જોવા મળતું ને આવી છે એટલે જે એટલે આટલા વર્ષે આવી છું તો સીધી ઉત્તરાયણમાં જ આવી છું. એટલે એ બધી જે પ્રોસેસ છે ને એની જે મજા છે એ તો જે અમદાવાદ આવે ને એને જ ખબર પડે. અને મને તો એવું કહેવું છે મારે બધાને કે ઉત્તરાયણમાં દિવસોમાં તો તમારે ખાસ અમદાવાદ આવવું જ જોઈએ.
ફિલ્મની શૂટિંગ દરમિયાન તમે લંડન ગયા અહીંયાથી, તો એ જે અનુભવ હતો શૂટિંગનો અને એવું કંઈ એડવેન્ચર જે બન્યું હોય, પહેલી વાર લાઈફમાં થયું હોય, તો એના વિશે કંઈ?
લંડન તો હું આમ ઘણીવાર ગઈ છું, એટલે મારા માટે શૂટિંગ માટે હું પહેલી વાર ગઈ હતી લંડન. કેવું હોય છે, તમે જ્યારે કામ કરતા હો ને ત્યારે, તમે ઇન્ડિયામાં કામ કરતા હો ત્યારે માહોલ અલગ હોય અને તમે વિદેશ કે ક્યાંક બહારગામ જાઓ, સ્પેશિયલી વિદેશ જાઓ, ત્યારે એ માહોલ જ અલગ હોય છે. એટલે જે રીતે અમે બધા એકબીજાને જાણતા હતા અને છતાંય સાથે રહીને ત્યાં તમે જાઓ ને એટલે તમારે ટાઈમનો કોઈ એની એ ના હોય કે તમારે આટલા વાગ્યા સુધી જ કામ કરવાનું, because you are there, you have to finish your work આટલા દિવસમાં. એટલે જે મજા આવી, અમે જેમ અહીંયા આ જે કલરફુલ તમે સ્કાય જુઓ છો, એ અમે આખું કલર અમારા ઉમરોના છે, સાત રંગો રેનબોના, એ સાત રંગો અમે સાથે હતા અને જે માણ્યું છે એ જ બધી મજા માણી છે જે તમને સ્ક્રીન પર જોવા મળશે.
આપણે ઉમરો મૂવીમાં એવું કોઈ એક્સપિરિયન્સ ઓન સેટ જે તમને બહુ હસ્યા હો, મન મૂકી અને એને ફરીથી એ ફિગર આઉટ કર્યું હોય, એવું કોઈ સીન જે તમને યાદગાર, લાઈફ ટાઈમ યાદ રહે એવું કોઈ?
એક સીન એવો હતો, આમ તો અમે લોકોએ બહુ જ એન્જોય કર્યું છે એટલે કોઈ પર્ટિક્યુલર સીન વિશે વાત નહીં કરું, પણ તમે હમણાં બોલ્યા એટલે મને એક સીન યાદ આવ્યો કે એમાં તમને ટ્રેલરમાં પણ દેખાશે કે એક અમે લોકો ટેક્સીમાંથી ઉતરીએ છીએ અને હું એટલે સીમા પટેલ અને સરિતા, અમે લોકો, because અમને એમ છે કે યાર આ આટલા બધા પૈસા કેમ, એટલે અમે દર વખતે ગણીએ કે એક પાઉન્ડના કેટલા પૈસા થઈ જાય, એટલે અમે ગણ્યું છે કે 5,000 રૂપિયા. અને એ માણસ અંગ્રેજ હતો એટલે એને ખ્યાલ નહોતો આવતો અને અમે લોકોએ ગુજરાતીમાં જે, એટલે ઓફકોર્સ તમે ટ્રેલરમાં નથી એ બધું બતાવ્યું છે અને એ સીનમાં અમે પછી લીધું નહીં, પણ અમે લોકો એની જે મેથી મારી ત્યાં બિચારા છોકરાની, he was very sporty, એને એમ લાગ્યું ખરું કે આ મને કંઈક મારી ઉડાવે છે કે કંઈક કરે છે, પણ અમે લોકો આ સમજી ના શક્યો એ. પછી અમે એમને કીધું કે અમે લોકો તને બુલી નહોતા કરતા, પણ અમે લોકો અમારે જ મજાક કરતા હતા કે ભાઈ તમે આટલા બધા પૈસા વધારે લો છો ને. પણ એ જે નાની નાની વાતો અમે લોકો અમારા જેમાં એન્જોય કરતા હતા ને, એ that was too much of fun. એમાં જે તમે સીન જોશો તો એમાં તમને ખ્યાલ આવશે જ.
અને મૂવીમાં એવું કયું વસ્તુ કે જે તમારા લાઈફમાં તમને એવું અનુભવ આવ્યું હોય કે ખબર લાઈફમાં આપણે ક્યારેક આપણને ઇન્સ્પિરેશન મળે અને તરત ટર્ન થાય આપણી લાઈફ, એવી રીતે લાઈફમાં ઉમરો તમે ઓળંગ્યો હોય એવું રિયલ લાઈફમાં તમારી કોઈ ઘટના હોય કે જ્યાં તમને લાગ્યું કે એકચ્યુઅલી મેં ઉમરો ઓળંગી લીધો છે?
સી, લાઈફમાં ઘણી બધી વાર એવા આપણને તમને એવા મોડ પર કે એવા બે રસ્તાઓની વચ્ચે આવીને આપણે ઊભા રહી જઈએ છીએ જ્યાં તમને સમજાતું નથી કે કયું ડિસિઝન લેવું અને વેધર તમે એ ડિસિઝન લો છો એ કરેક્ટ છે કે નથી, પણ તમારે એ સ્ટ્રોંગ થઈને કોઈ એક ડિસિઝન લેવું જ પડે છે. આગળ જઈને ખબર નહીં એ સારું હોય ના હોય, પણ તમારે એ તો તમારે એ ઉમરો તમારે ઓળંગવો જ પડે છે.
હું અમદાવાદમાં હતી, એ પછી જ્યારે મારે મુંબઈ જવાનું થયું તો અમદાવાદમાં સારી રીતે સેટલ હતી, બધું જ વ્યવસ્થિત હતું, પણ આટલા કમ્ફર્ટ ઝોનમાંથી જઈને મુંબઈ જવાનું, જ્યાં તમને કંઈ જ ખબર નથી, કોઈ ઓળખતું નથી અને તમારા કરિયરની નવેસરથી શરૂઆત કરવી, એ મારા માટે ખાસું ચેલેન્જિંગ હતું. એ ડિસિઝન લેવું બહુ જ અઘરું હતું મારા માટે, પણ એ રાઈટ ટાઈમે મેં ડિસિઝન લીધું અને આજે તમારા બધાની સાથે હું છું અહીંયા. એટલે ઘણીવાર લાઈફમાં એવા ડિસિઝન્સ આવે છે લેવાના તમારે, પણ એટ that time આંખો બંધ કરીને ભગવાનનું નામ લો અને એ તમને કરેક્ટ જ દિશામાં લઈ જાય છે. એન્ડ then જે હોય એ તમે ફોલો વિથ your conviction અને તમે રાઈટ પાથ પર જ જાઓ છો. એટલે મારું ખાલી એક જ કહેવું છે કે ક્યારેય શોર્ટકટ નહીં લો, એનાથી રસ્તો ડેડ એન્ડ પર આવી જાય છે. ભલે તમને આ ટર્નિંગ દેખાય છે, પણ અલ્ટિમેટલી તમને તમારી જગ્યાએ લઈ જશે. એટલે એક જ વાર ઉમરો ઓળંગવાની વાત નથી આવતી. અને સાચું કહું ને તો ફોર વિમેન તો ઘણીવાર એવી જગ્યાઓ આવે છે. અને જો આ ફિલ્મની હું વાત કરું તો આ ફિલ્મમાંથી હું એક શીખી છું કે હું કોઈ દિવસ એકલી નથી પિક્ચર જોવા ગઈ, કે મેં કોઈ દિવસ એકલા હું એકલી રેસ્ટોરન્ટમાં પણ નથી ગઈ, કે કોઈ કોફી શોપમાં પણ હું એકલી કોઈ દિવસ નથી બેઠી. ઉમરો ફિલ્મ કર્યા પછી એક મેં નક્કી કર્યું છે કે હું એકવાર તો સોલો ટ્રીપ કરીશ. મારે એકલા મારી જાત સાથે રહેવું છે. I want to discover myself being with me, and I feel આ ઉમરો જોયા પછી દરેકને લાગશે કે આમાંનું એક પાત્ર મારા જેવું છે. ક્યાંક ને ક્યાંક કોઈક ઇન્સિડન્ટ એવો છે કે જ્યાં people will identify themselves. I'm not talking only of women, I'm talking of everyone. એટલે I feel લાઈફમાં ઘણીવાર એવા સંજોગો ને એવી જગ્યાઓ આવે છે, ઇવન તમે કામ કરતા હો ત્યારે પણ અને તમે લોકોને મળો ત્યારે પણ, કે તમને કંઈક શીખવાડીને જાય છે. So you have to take what is good.
આપે Khichdi મૂવી અને સિરિયલ બંનેમાં કામ કર્યું છે, તો એનો અનુભવ અને થોડું કંઈક શેર કરો.
Khichdi તો very close to my heart, બહુ જ બહુ જ છે. આજે પણ લોકો મને જયશ્રી બોલાવે છે, મને બહુ જ ગમે છે. મને લોકો પૂછે છે કે, એટલે મારા ફ્રેન્ડ્સને એવી રીતે કે તને આવી રીતે કહે છે. મારી એક આંટી, એણે કહ્યું કે અરે, જયશ્રી પારેખ પણ આવી છે ને તારી સાથે. ત્યારે મેં એમને કહ્યું કે ના, વંદના પારેખ. ના ના, જયશ્રી. મને તો કે તને કેવું લાગે? મેં કહું, I like it, I like it. That has given me identity, that has given me diversity. મારા પરફોર્મન્સની લોકોને જોવા મળી છે અને I feel very grateful and I like it. અને એના તો કેટલા બધા એવા કિસ્સાઓ છે કે જ્યાં ક્યાંક અમે રેસ્ટોરન્ટમાં ગયા હોઈએ તો ત્યાં કોઈ વેટર આવીને કહે કે "ચાય લેકે આએ યા બહાર સે મંગવા રહે મેમ?" એટલે એ જ્યારે સાંભળીએ ત્યારે તમને ખરેખર બહુ ગમે. લોકો તમને આવી રીતે. પહેલાં જ્યારે ખીચડી એકચ્યુઅલી શરૂ કર્યું અમે ફિલ્મ ત્યારે, સિરિયલ, ત્યારે હું થોડીક મને એમ હતું કે આવી રીતના સસરાની સાથે આ મજાક કરે છે વહુ ને આ કેવું હશે, પણ people take it very very sportingly અને they loved it. આ કેરેક્ટર્સ કોઈને હાર્મ કરવા માટે નહોતા, એટલે people used to like it. In fact, I met so many of them કે અમારા રિલેશન્સ બહુ જ સારા થઈ ગયા. ફાધર ઇન લો સાથે અમે we used to sit together and watch Khichdi ને આવી રીતે. So it was it it's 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 so good to hear all these things. એટલે દરેકે દરેક, હું કહું છું ને, ક્યાંક ને ક્યાંકથી તમને શીખવા જ મળે છે.
આજે પણ એ વસ્તુ તમે મિસ કરતા હશો જ્યારે ડેલી રૂટીન હોય ત્યારે, જે ખીચડીને લઈને હતું, એ પાત્રને લઈને હતું?
ના, એવું મિસ તો, કારણ કે you have to move ahead with life. અને ખીચડી એવું છે કે અમે થોડા થોડા વર્ષે કરીએ જ છે. એટલે હમણાં એક ફિલ્મ આવી 2 વર્ષ પહેલાં, લાસ્ટ યર સોરી, આવી અને હજી we just met અને અમે લોકો ભેગા થઈએ ત્યારે અમે પાછા એ જ પાર્ટીના મોડમાં હોઈએ છીએ, ખીચડી મોડમાં હોઈએ છીએ. એટલે we don't miss that. એટલે people do miss, but that's their love. એટલે એ તો બહુ જ ગમે છે. જ્યારે લોકો કહે ને કે અમે મિસ કરીએ છીએ, that means એ લોકો હજી અમને પ્રેમ આટલો જ કરે છે.
Thank you, ma'am.
Thank you so much.